આ બધા ઉપસ્થિત થઈ ગયા. આજે પ્રેસ વાર્તાલાપ એ બે મુદ્દે કરવાનો છે અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી ગુજરાત અને આખા ભારત દેશની અંદર જે ચર્ચાના મુદ્દાઓ જે છે શૈક્ષણિકને લઈને, તેને ધ્યાનમાં રાખીને આ ચર્ચા કરવાની છે. છેલ્લા ઘણા સમયથી જોવા જઈએ તો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્ય સરકારને આપણે અરીસો બતાડીએ એટલે એવું કહેવામાં આવે છે કે ગુજરાતને બદનામ કરવામાં આવે છે, પરંતુ અમારો હેતુ એ ગુજરાતને બદનામ કરવાનો નહીં, પરંતુ ગુજરાત રાજ્ય સરકારની જે સિસ્ટમ છે એની અંદર રહેલો જે સડો છે, એની અંદર રહેલી જે બદીઓ છે એને દૂર કરવાનો છે. અમે આ તમામ જે મુદ્દાઓ જે છે શિક્ષણ અને નોકરી નોકરી અને રોજગારીના જે મુદ્દાઓ છે એમાં જે બદીઓ છે, જે દૂષણ છે, એ દૂષણને દૂર કરવા માટે અમે સતત એના પાછળ મહેનત કરતા રહીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આ બધાએ પૂજા ખેડકર જે ખોટી રીતે આઈએએસ અધિકારી બન્યા અને કહી શકાય કે જેની પાસે જે ફિઝિકલ હેન્ડીકેપનું જે સર્ટિફિકેટ હતું એ ફિઝિકલ હેન્ડીકેપનું સર્ટિફિકેટ એ જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે, જ્યારે ઓબીસી ક્રિમિલિયર સર્ટિફિકેટની જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે ત્યારે માલુમ થાય છે કે આ બધા જ સર્ટિફિકેટો ખોટા છે. તો એ જ રીતે ગુજરાત રાજ્ય સરકારની અંદર વર્તમાનમાં જે પીએચ જે કેન્ડિડેટો હાલના સમયમાં જે નોકરી કરી રહ્યા છે, એક અમારો અંદાજ છે કે બે હજાર ચૌદ થી લઈને બે હજાર ચોવીસ સુધીમાં ટોટલ સો કરતા વધારે ખોટા પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપના સર્ટિફિકેટ ઉપર ગુજરાત રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને એની સાથે સાથે જીપીએસસી એટલે કે ક્લાસ વન ટુ અધિકારી લેવલની જે નોકરી કહેવાય એમાં ખોટા પીએચ ના સર્ટિફિકેટના આધારે ગુજરાત રાજ્ય સરકારની વિવિધ જે ડિપાર્ટમેન્ટો છે એમાં પણ હાલના સમયમાં નોકરી કરી રહ્યા છે. અને આ તમામ જે નોકરી કરી રહ્યા છે એને ક્રોસ વેરીફાઈ કરવા પણ ખૂબ સરળ છે. જો ગુજરાત રાજ્ય સરકાર ધારે તો અને કહી શકાય કે પાક સાફ ઈરાદાથી આની ક્રોસ વેરિફિકેશન કરે, એટલે કે જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટના આધારે જે તે વ્યક્તિ શારીરિક ખોટખાપણ ધરાવે છે કે નહીં તેનું વર્તમાન જે મેડિકલ ઓફિસર હોય અને જે ડોક્યુમેન્ટ જે છે એનું ક્રોસ વેરીફાઈ કરવામાં આવે એ મેડિકલ ઓફિસરો દ્વારા, તો માલુમ પડશે કે સો કરતા વધારે એ ફિઝિકલ હેન્ડીકેપના જે શારીરિક ખોટખાપણ, જે વિકલાંગતા, જે દિવ્યાંગના જે સર્ટિફિકેટ હોય એની ઉપર ગુજરાત સરકારની અંદર જે ખાસ કરીને સ્પેશિયલ પ્રાવધાન જેને અનામત કહી શકાય, જે પીએચના કેન્ડિડેટને મળે છે, એ પીએચના કેન્ડિડેટોની અનામતનો ગેરલાભ લઈ અને સો કરતા વધારે ઉમેદવારો અત્યારે ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે. અને જે ખરેખર વાસ્તવિક રીતે જે પીએચ છે, જે કહી શકાય કે ફિઝિકલ હેન્ડીકેપ છે, એનો હક એ છીનવાઈ રહ્યો છે. એટલે લાયક અને હકદાર જે ઉમેદવારો હતા એનો હક આ ખોટા બેઈમાનીથી જે ફરજી ફિઝિકલ હેન્ડીકેપના ખોટા સર્ટિફિકેટો લઈ અને લોકો નોકરી કરી રહ્યા છે, એને દૂર કરવા માટે આ માધ્યમથી અમે રાજ્ય સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે બે હજાર ચૌદ થી લઈ બે હજાર ચોવીસ સુધીમાં જેટલી પણ ભરતીઓ થઈ એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે અને આવા લોકોને દૂર કરવામાં આવે. નહીતર આગળના દિવસોમાં અમે તમામ એકે એક કેન્ડિડેટના નામ, તેના ડોક્યુમેન્ટ્સ અને જે ફિઝિકલ સર્ટિફિકેટ એની પાસે છે એ બોગસ છે એને અમે જાહેરમાં ઉજાગર કરીશું. આજે અમારો જે બીજો જે પ્રેસ વાર્તાનો જે મુદ્દો છે એ છે ઓપીજીએસ યુનિવર્સિટી, રાજસ્થાનની ઓમ પ્રકાશ જોગિંદરસિંહ યુનિવર્સિટી. અને આ યુનિવર્સિટી એ ફક્ત યુનિવર્સિટી નહીં પરંતુ એક પ્રિન્ટિંગ પ્રેસ છે. કેમ કે આ ઓપીજીએસ યુનિવર્સિટીની સ્થાપના બે હજાર તેરમાં કરવામાં આવી અને બે હજાર તેર થી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં તેતાલીસ હજાર નવસો તેતાલીસ હજાર નવસો એને ડિગ્રીઓ આપી છે. આ ઓપીજીએસ યુનિવર્સિટીએ તેતાલીસ હજાર તેતાલીસ હજાર નવસો ફેક ડિગ્રીઓ આપી છે. અમુક કોર્સ એવા હતા કે જેની પરમિશન જ એની પાસે નહોતી અને એવા કોર્સની ડિગ્રીઓ પણ એમાં એનાયત કરવામાં આવી છે. ગત અઠવાડિયે એસઓજી એટલે કે રાજસ્થાન એસઓજી જે છે એના ડીઆઈજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને જે ઓપીજીએસ યુનિવર્સિટી છે એના જે સર્ટિફિકેટો છે એને ફેક જાહેર કરવામાં આવ્યા અને રાજસ્થાન ત્યાંની રાજસ્થાન સરકારે આ તમામ ઓપીજીએસ ના જે સર્ટિફિકેટો છે એને ક્રોસ વેરીફાઈ કરવાનું, એટલે કે જે રાજ્ય સરકારની અંદર જે લોકો નોકરી કરી રહ્યા છે ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે એને ક્રોસ ચેક કરવા માટેના આદેશો આપ્યા છે. અને અમુક તથ્યો જે અમારી સામે આવ્યા છે કે આ ઓપીજીએસ યુનિવર્સિટી પાસે અમુક ડિગ્રીઓની માન્યતા જ નહોતી, પરંતુ એ લોકો આ ડિગ્રીઓ એટલે કે માન્યતા ન હોવા છતાંય આની ઉપર આ ડિગ્રીઓ એ એને આપી છે. આમાં જે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે એમાં જોગિંદરસિંહ દલાલ એટલે કે એના માલિક, ત્યારબાદ સરિતા કરવાસર, ત્યારબાદ જીતેન્દ્ર યાદવ. આ જે સરિતા છે, સરિતાબેન એ પૂર્વ અધ્યક્ષ રહી ચુક્યા છે બે હજાર પંદર થી વીસ માં અને બે હજાર તેર થી પંદર એ રજિસ્ટ્રાર રહી ચુક્યા છે ઓપીજીએસ માં. આ જે એટલે કે જીતેન્દ્ર યાદવ જે પૂર્વ રજિસ્ટ્રાર હતા બે હજાર પંદર થી બે હજાર વીસ સુધી, આ જીતેન્દ્ર યાદવ નું કનેક્શન ગુજરાતની એમ કે યુનિવર્સિટી પાટણ સાથે પણ સંલગ્ન છે.
આ જીતેન્દ્ર યાદવે બે હજાર વીસ પછી અલવરમાં પોતાની યુનિવર્સિટીની સ્થાપના કરી અને નામ હતું સનરાઈઝ યુનિવર્સિટી. ત્યારબાદ થોડા સમય પછી બુંદી, રાજસ્થાનનું જે બુંદી છે એમાં નવી એક યુનિવર્સિટીની સ્થાપના કરી, એનું નામ છે જીત યુનિવર્સિટી. આ જે યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીઓ બોગસ ડિગ્રી આપે છે. એમાં ખાસ કરીને આ ઘટના જે સામે આવી એમાં એક ઘટનાનો ઉલ્લેખ હું હું પણ તમને કરું કે બે હજાર બાવીસમાં પીટીઆઈ એટલે કે શારીરિક પ્રશિક્ષણ પ્રશિક્ષક પરીક્ષામાં એમાં થોડીક ગડબડી જોવા મળી અને ઓપીજીએસ ના સર્ટિફિકેટ ઉપર તેરસો લોકો આમાં એપ્લાય કર્યું. હવે આ જે કોર્સ છે એને માન્યતા બે હજાર ને સોળમાં મળી, તેની સીટ એ સો સીટ જ હતી અને બે હજાર વીસ પહેલાના સર્ટિફિકેટને જ વેલિડ ગણવામાં આવશે. તો તમે સમજી શકો છો કે બે હજાર સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ તો એમાં ફક્ત ને ફક્ત ચારસો જ સર્ટિફિકેટ વેલિડ ગણી શકાય, ચારસો સર્ટિફિકેટ જ આપી શકાય. પરંતુ જે રાજસ્થાન સિલેક્શન બોર્ડ જે છે એના દ્વારા તેરસો સર્ટિફિકેટ ફક્ત ઓપીજીએસ ના મળ્યા. એટલે આ યુનિવર્સિટી એ પ્રિન્ટિંગ પ્રેસની જેમ ડિગ્રીઓ છાપવા માટેનું કારખાનું છે. અને એ જ રીતે જે પીએચડી કરેલા જે ઉમેદવારો છે એમાં સાતસો ને આઠ લોકોએ પીએચડી કર્યું છે, જે બે હજાર ત્રેવીસમાં એને ગેરમાન્ય કરી નાખવામાં આવી છે. હવે ચોંકાવનારું બાબત જે અમારી સામે આવી છે એમાં કે આ યુનિવર્સિટીની અંદર ફક્ત ફક્ત સત્યાવીસ લોકોનો જ સ્ટાફ છે, જેમાં આઠ લોકો તો નોન ટીચિંગ છે. હવે સત્યાવીસ લોકોના સ્ટાફમાં એ વીસ કરતા વધારે કોર્સિસ ચલાવતા હતા, વીસ કરતા વધારે. એટલે આ જે ડિગ્રીઓ આપવાના જે ગોરખ ધંધાઓ ચાલી રહ્યા હતા તેમાં જે તે લોકો એટલે કે આ લોકો એટલે કે જે અરેસ્ટ કરવામાં આવ્યા જેના માલિકોને, તેના માલિકોએ એવું કીધું કે અમે આ જે અમારા અધ્યાપકો છે એને અમે યુપીઆઈ થી પેમેન્ટ કરીએ છીએ. પરંતુ પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે આવા કોઈ પ્રકારના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન એ સાબિત કરી શક્યા નથી. અને જ્યારે ડિગ્રી વેરિફિકેશન કરવાનું કીધું ત્યારે એવું કહેવામાં આવ્યું કે ઓપીજીએસમાં બે હજાર ઓગણીસમાં આગ લાગી અને બધા જ ડોક્યુમેન્ટ જે છે બળીને ખાખ થઈ ગયા. પરંતુ જ્યારે ગુજરાતની અંદરથી, રાજસ્થાનની અંદરથી ઓપીજીએસ યુનિવર્સિટીના ડિગ્રીનું જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવતું ત્યારે આ જ ઓપીજીએસ યુનિવર્સિટી એને વેરિફિકેશનમાં યસ કે નો લખીને આપતી. એટલે ત્યાંના એસઓજીએ સવાલ કર્યો કે તમારા તો બધા જ ડોક્યુમેન્ટ જો બળીને ખાખ થઈ ગયા હતા તો તમે કઈ રીતે આ ડોક્યુમેન્ટને વેરીફાઈ કરતા હતા? તમારી પાસે તો કોઈ આધાર પુરાવો જ નહોતો, તો આ ડોક્યુમેન્ટને આધાર કઈ રીતે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યા અને કઈ રીતે એને પ્રમાણિત કરવામાં આવ્યા?
હવે આ મુદ્દો એટલા માટે ગુજરાતની અંદર ચર્ચામાં છે કેમ કે ગુજરાત રાજ્ય સરકારની અલગ અલગ ભરતીઓ થાય છે, જેમાં લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એટલે કે પશુધન નિરીક્ષક, એની સાથે સાથે એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ માટે સેનિટરી ઇન્સ્પેક્ટર જેવા કોર્સના સર્ટિફિકેટની જરૂરિયાત હોય છે. અમે આજથી બે વર્ષ પહેલા આઠ માર્ચ બે હજાર બાવીસના રોજ અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી ચૂક્યા છીએ. ત્યારે પણ બોગસ ડિગ્રીઓની ચર્ચા અમે આ જ જગ્યાએથી અને આ રીતે જ અહીંયા જ આ જ ઉપસ્થિતિમાં અને આ જ સાડા બારના સમયમાં અમે આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ ભૂતકાળમાં કરી હતી. ત્યારે પણ અમે કીધું હતું કે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની અંદર જે લોકો નોકરી કરે છે, જેની પાસે બહારની યુનિવર્સિટીના સર્ટિફિકેટ છે, એ તમામ સર્ટિફિકેટ ફેક છે. ગુજરાત રાજ્ય સરકારે એને ક્રોસ વેરિફિકેશન ન કર્યા. અમારી પાસે એ તમામ જે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી જે થઈ એના તમામ આધાર પુરાવા, સર્ટિફિકેટ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા જે ખોટી માહિતી ભરી અને જે ફોર્મ ભરવામાં આવ્યા તેની સંપૂર્ણ વિગત આધાર પુરાવા સાથે ઉપલબ્ધ છે. હવે આ ઓપીજીએસ એટલામાં ચર્ચામાં છે કેમ કે ઓપીજીએસ એ એવું કીધું કે અમારી પાસે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ના સર્ટિફિકેટ આપવાની સત્તા છે, પરંતુ જે Indian Council of Agriculture Research આને અનુમતિ આપે, એટલે આ પ્રકારની અનુમતિ એમાં આપવામાં આવતી હોય છે. હવે જોવા જઈએ તો રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટી પાસે એલઆઈ સર્ટિફિકેટ આપવા માટેની સત્તા જ નથી. હવે એવા સર્ટિફિકેટોને ઇસ્યુ કર્યા છે કે જેની પાસેની સત્તા જ નથી, અને એ સર્ટિફિકેટોના આધારે ગુજરાત રાજ્ય સરકારની અંદર પશુધન નિરીક્ષક, પશુધન ચિકિત્સક લોકો વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે. એટલે જે લોકો અત્યારે ડિગ્રી ખરીદી રહ્યા છે એ લોકોની ડિગ્રીનો ભાવ મેં અત્યારે પણ તમને એક સ્ટિંગ ઓપરેશન મોકલ્યું છે. એ સ્ટિંગ ઓપરેશનમાં એ વ્યક્તિ સ્પષ્ટ કહે છે કે તમારે એન્જિનિયરિંગનું જો સર્ટિફિકેટ જોતું હોય તો બે થી અઢી લાખ રૂપિયામાં અમને તમે અપાવી દઈએ. તેની સાથે સાથે તમારે એલઆઈ કે એસઆઈ નું સર્ટિફિકેટ જોતું હોય તો સિત્તેર હજારમાં અપાવી દઈએ. આ રાજસ્થાનની ઓપીજીએસ યુનિવર્સિટીમાંથી આ જે ગોરખ ધંધાઓ ચાલતા હતા તેમાં યુનિવર્સિટીનો ભાવ પચાસ હજાર થી લઈ અને આઠ લાખ રૂપિયા સુધી આ યુનિવર્સિટીના સર્ટિફિકેટો વેચવામાં આવતા હતા. એટલે સર્ટિફિકેટ ખરીદનાર પણ જોવા જઈએ તો આ સડો દૂર કરવામાં નહીં આવે તો એ નોકરી ખરીદવા ઉપર સુધી આવી જાય છે, અને આ લોકોએ નોકરીને ખરીદેલી છે. ખોટી રીતે બોગસ સર્ટિફિકેટો પણ ખરીદ્યા છે, એના આધારે એને નોકરીઓ પણ ખરીદી છે અને ગુજરાત રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે. ઓપીજીએસ ની જ્યારે પ્રેસ કોન્ફરન્સ યાના એસઓજીના ડીઆઈજી દ્વારા જે કરવામાં આવી, ત્યારે રાજસ્થાન સરકારે આ ઓપીજીએસ યુનિવર્સિટીને ફેક જાહેર કરી દીધી અને તેની સાથે સાથે જેટલા પણ ઓપીજીએસ માંથી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે તેની ઉપર આદેશ આપી દીધા કે આ બધા જ સર્ટિફિકેટ છે ગેરમાન્ય રહેશે અને જેટલા લોકો ઓપીજીએસ યુનિવર્સિટીના સર્ટિફિકેટના આધારે આધારે રાજસ્થાન રાજ્ય સરકારની અંદર નોકરી કરી રહ્યા છે એને દૂર કરવામાં આવશે. તો ગુજરાત રાજ્ય સરકાર શા માટે આ તમામ જે ફરજી ડિગ્રી ધારકો જે અત્યારે ગુજરાતની અંદર નોકરી કરી રહ્યા છે એની ઉપર ક્રોસ વેરિફિકેશન ન કરી શકે? રાજસ્થાનની અંદર પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતની અંદર પણ છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. રાજસ્થાનની જો યુનિવર્સિટીને ફેક જાહેર કરી એના તમામ ડોક્યુમેન્ટ ઉપર ક્રોસ વેરીફાઈ કરી શકાતું હોય તો ગુજરાતના જે લોકો અત્યારે નોકરી કરી રહ્યા છે એને ફેક શા માટે જાહેર કરવામાં નથી આવતા, એ અમારો આજનો મુદ્દો છે. અમારી પાસે તમામ જે લોકો નોકરી કરે છે એના સર્ટિફિકેટ પણ અમારી પાસે ઉપલબ્ધ છે, જે ખોટી રીતે ત્યાંથી મેળવવામાં આવ્યા છે. એ તમામ જે લોકો છે એ લોકોના યુનિવર્સિટીના સર્ટિફિકેટ પણ અમારી પાસે છે. જ્યારે જે તે સમયે ચોંકાવનારી બાબત એ પણ અમને સામે આવી કે ફોર્મ ભરતી વખતે જે એક દાખલો આપું છું કે અલ્પેશ કુમાર જયંતિભાઈ વાણંદ, હવે એનો એલઆઈમાં રેન્ક મેરિટ નંબર છે બસો ને અડસઠ. જ્યારે કહી શકાય કે ઓજસની અંદર જ્યારે ફોર્મ ભરવાની વિગત મૂકવામાં આવે ત્યારે પ્રમાણપત્રની ટકાવારી ભાઈ લખી છે સિત્તેર, ફોર્મમાં દર્શાવેલ ટકાવારી જે છે એ ઓરિજિનલ હતી ચિમ્મોતેર. હવે આ ભાઈ એવું કીધું કે હું ફોર્મ ભરતી વખતે પાસ કર્યાનું વર્ષ એ ભાઈ દેખાડ્યું બે હજાર ને પંદર. હવે જ્યારે પ્રમાણપત્ર દર્શાવવામાં આવ્યું એટલે કે ઓપીજીએસ નું જે સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું એ બે હજાર સત્તર નું રજૂ કરવામાં આવ્યું. તેની સાથે સાથે ફોર્મ ભરતી વખતે એને એવું કીધું કે ભાઈ મારી પાસે હિમાલયા યુનિવર્સિટીની ડિગ્રી છે, એટલે કે ઓજસની અંદર જયારે ફોર્મ ભરાય ને ત્યારે ભાઈ એવું કે છે કે બે હજાર પંદરમાં મેં હિમાલયા યુનિવર્સિટીમાંથી આ ડિગ્રી મેળવેલી હતી. જ્યારે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે ભાઈ આ તો અરુણાચલ પ્રદેશની આ ડિગ્રી છે. અને મોટા ભાગના ફોર્મ એ જ્યારે ઓજસની અંદર ભરવામાં આવ્યા ત્યારે એક કોમન અહીંયા ઈમેલ આઈડી છે, એક જ ઈમેલ આઈડી માંથી મોટા ભાગના ફોર્મ ભરવામાં આવેલા છે. એટલે એક નેક્સેસ એ ગુજરાત રાજ્ય સરકારની અંદર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય કે ઉર્જા વિભાગની અંદર જે લોકો અત્યારે જુનિયર એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર તરીકે નોકરી કરે છે, એમાં બહારની યુનિવર્સિટીમાંથી આ ડિગ્રીઓ ખરીદવામાં આવી છે અને પછી સત્તર અઢાર અઢાર લાખ રૂપિયા આપી અને જુનિયર એન્જિનિયર જેવી, જુનિયર આસિસ્ટન્ટ જેવી ઉર્જા વિભાગની નોકરીઓ પણ ખરીદવામાં આવી છે. હવે તમે સમજી શકો છો કે જે વ્યક્તિ ખુદ ભ્રષ્ટાચારથી અંદર ભ્રષ્ટાચાર કરીને સિસ્ટમની અંદર આવતો હોય એ પછી ભ્રષ્ટાચાર જ કરવાનો છે. જે વ્યક્તિ ડિગ્રી ખરીદે એ પછી નોકરીઓ પણ ખરીદે છે. એટલે આ આપણા ભવિષ્ય સાથે, આપણા બાળકોના ભવિષ્ય સાથે, પશુધન નિરીક્ષક જેવા લોકો એ મૂંગા ઢોર સાથે અને આપણા આખી જે ભવિષ્ય છે, આપણા બાળકોનું જે ભવિષ્ય છે, ઉર્જા વિભાગ જે છે એના તમામ સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે. આવા લોકોને દૂર કરવા ખૂબ જરૂરી છે. ફરીથી કહું છું, અમારો ઈરાદો ગુજરાતને બદનામ કરવાનો નથી. જે બેઈમાન છે, જે અપ્રમાણિક છે, એવા લોકોને આમાંથી દૂર કરવાનો, એટલે કે આ સિસ્ટમની અંદરથી દૂર કરવાનો છે. અમે સિસ્ટમના શુદ્ધિકરણનું કાર્ય કરીએ છીએ. અમારી પાસે તમામ પ્રકારના આધાર પુરાવા જે છે એ ઉપલબ્ધ છે અને અમે આના જે સર્ટિફિકેટ છે એના ક્રોસ વેરિફિકેશન માટેની સરકારને આ માધ્યમથી રજૂઆત પણ કરીએ છીએ. જી, આપના ક્વેશ્ચન.